Shri Ram જન્મભૂમિ અયોધ્યામાં ભવ્ય રામ મંદિર નિર્માણનું કાર્ય પૂર ઝડપે ચાલી રહ્યું છે. નાગર શૈલીમાં તૈયાર થઈ રહેલા રામ મંદિરનું નિર્માણ ડિસેમ્બરના અંત સુધીમાં પૂર્ણ થવાનો અંદાજ હતો. જો કે મંદિરના નિર્માણમાં સૂચિત સમય કરતાં લગભગ 2 મહિના વધુ સમય લાગશે, એટલે કે હવે ડિસેમ્બર સુધીમાં રામ મંદિરનું નિર્માણ પૂર્ણ નહીં થાય. હવે 3 માળનું 161 ફૂટ ઊંચું રામ મંદિર ફેબ્રુઆરીના અંત સુધીમાં તૈયાર થઈ જશે. તેમજ રામ મંદિર સહિત અન્ય મંદિરોની સમયમર્યાદા જૂન 2025 નક્કી કરવામાં આવી છે. શ્રમિકોની અછત અને પ્રતિકૂળ હવામાનના કારણે મંદિર નિર્માણની ગતિને અસર થઈ છે.
हम लोग वर्तमान में लगभग अनुमान से 2 महीने पीछे चल रहे हैं। कुछ जो वेदर कंडीशन है वो बहुत सहायक नहीं है, लेकिन सभी चीज़ों को ध्यान में रखते हुए यह प्रयास किया जा रहा है कि श्रमिकों की संख्या बढ़ाई जाए। जो सबसे बड़ी चुनौती आने वाले 3 माह में होगी वह शिखर के निर्माण की होगी।
અયોધ્યામાં રામ મંદિરના શિખરના નિર્માણનું કામ પણ ટૂંક સમયમાં શરૂ થશે. આ સાથે જ પહેલા માળ પર પ્રસ્તાવિત રામ દરબારના નિર્માણને લઈને પણ તૈયારી પૂરી કરી દેવામાં આવી છે. આવતા વર્ષે હોળી પહેલા પ્રથમ માળે રામ દરબારની સ્થાપના કરવામાં આવશે. રામ દરબારની ડિઝાઇનનું કામ પૂર્ણ થઈ ગયું છે, ત્યારે રામ મંદિરમાં આવનારને ટૂંક સમયમાં રામ દરબારના પણ દર્શન થશે. Bureau report, VTV news.